યુવાનોમાં નેતૃત્વ ક્ષમતા, તાર્કિક વિચાર શક્તિ અને રાષ્ટ્ર નિર્માણની ભાવનાને મજબૂત બનાવવા માટે આયોજિત ટર્નિંગ પોઈન્ટ યુથ કોન્ક્લેવ 2026 એક દિવસ માટે સુરતને યુવા નેતૃત્વ અને ઇનોવેશનનું કેન્દ્ર બનાવી દીધું. ભારતની સૌથી મોટી debate society turning point community, southern Gujarat chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝના સંયુક્ત આયોજન હેઠળ 31 જાન્યુઆરીએ સરસાણા સ્થિત એસઆઈઈસીસી કેમ્પસના પ્લેટિનિયમ હોલમાં ભવ્ય કોન્ક્લેવ યોજાયો હતો, જેમાં અંદાજે 1000 વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. કોન્ક્લેવની theme "Voice of Tomorrow: Youth, Industry and the Power of Critical Thinking" રહી હતી. ભારતની અગ્રણી ડિબેટ સોસાયટી ટર્નિંગ પોઈન્ટ કોમ્યુનિટીના સ્થાપક આદિત્ય ભટ્ટે જણાવવામાં આવ્યું હતું કે આ મંચનો હેતુ યુવાનોને માત્ર સાંભળવાનું નહીં, પરંતુ તેમને વિચારવા, પ્રશ્ન પૂછવા અને નેતૃત્વ સંભાળવા માટે તૈયાર કરવાનો છે. કાર્યક્રમ દરમિયાન ઉદ્યોગ નિષ્ણાંતોના keynote session, national level youth debate arena, interactive panel discussion અને યુથ લીડરશીપ પ્રતિજ્ઞા જેવા સેશન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેશન્સના માધ્યમથી યુવાનોને કરિયર માર્ગદર્શન, પબ્લિક સ્પીકિંગ, ક્રિટિકલ થિંકિંગ, નેટવર્કિંગનો વ્યવહારિક અનુભવ મેળવ્યો. આ પ્રસંગે advocate Manasvi Thakar, doctor Manoj Kumar, VP Insta Pharmaceutical, corporate trainer Nirmal Parekh guest of honour તરીકે હાજર રહ્યા. સાથે જ દેશ વિદેશના શિક્ષણવિદો, ઉદ્યોગ નિષ્ણાતો, યુથ લીડર્સ, સ્પીકર અને પેનલિસ્ટ તરીકે યુવાન સાથે સંવાદ કર્યો છે. નેશનલ લેવલ ડિબેટ્સ, તાર્કિક વિચારશક્તિ અને અસરકારક સંવાદ કૌશલ્યની નાની મોટી બારીકીઓ પણ શેર કરી હતી. એસજીસીસીઆઈના પ્રમુખ નિખિલ કે મદ્રાસી, ઉપપ્રમુખ અશોક વી જીરાવાલા, સચિવ બીજલ એમ જરીવાલા અને ખજાનચી સીએ મિતેશ મોદીએ જણાવ્યું હતું, આવા કાર્યક્રમો યુવાનોને રાષ્ટ્ર નિર્માણમાં સક્રિય ભૂમિકા ભજવવા માટે પ્રેરણા આપે છે. આયોજકોના જણાવ્યા અનુસાર, આ કોન્ક્લેવ માત્ર સંવાદનું મંચ નહીં, પરંતુ લીડરશીપ ડેવલપમેન્ટ, ઇનોવેશન, એન્ટરપ્રિન્યોરશીપ અને નેશન બિલ્ડિંગની દિશામાં એક મજબૂત પગલું સાબિત થયું છે.
ટર્નિંગ પોઈન્ટ કમ્યુનિટીનો ફાઉન્ડર છું, જે ઇન્ડિયાની શ્રેષ્ઠ ડિબેટ સોસાયટી છે, જે અમે છેલ્લા 3 વર્ષમાં 25,000 જેટલા યુવાઓને જોડ્યા છે. અહીંયા અમારી 1500 જણની એક કમ્યુનિટી ટીમ છે, જ્યાં નવ સિટીમાં અમે ઓપરેટ કરીએ છીએ. સુરતમાં અમારો સૌ પ્રથમવાર અમે એક યુથ વિઝન કોન્ક્લેવ કરી રહ્યા છે southern Gujarat chamber of commerce અને ઇન્ડસ્ટ્રીના સહયોગમાં, જ્યાં 1000 યુવાઓ જોડાયા છે પબ્લિક સ્પીકિંગ અને ડિબેટ કલ્ચરને અનુભવવા. અહીંયા અનેક સ્પીકર્સ આવ્યા છે એક્સપર્ટ પેનલ માટે, ફોરેનથી એમ્બેસેડર્સ આવ્યા છે અને જોડે ઇન્ડિયાના બેસ્ટ ડિબેટર્સ અહીંયા શોકેસ કાઉન્સિલ કરવાના છે. આ એક્સપિરિયન્સ અમે છોકરાઓને આપવા માંગીએ છીએ અને આગળ જતા એ બધા છોકરાઓને કમ્યુનિટીમાં જોડાવા માંગીએ છીએ. આજે ગુજરાતમાં આપણા 500 એક્ટિવ ટીમ મેમ્બર્સ છે અને આવનારા સમયમાં અમે ઈચ્છીએ છીએ કે all over India debate culture અને પર્સનલ ડેવલપમેન્ટ માટે પબ્લિક સ્પીકિંગનો એક ઝુંબેશ ચલાવીએ.
છેલ્લે હગી નાખ્યો મેં.
મારું નામ મેરી હિવાલે છે. હું ડાયરેક્ટર અને કરિયર કોચ છું.
મેડમ, આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ?
આજે સાઉથ gujarat ચેમ્બર ઓફ કોમર્સની અંદર ટર્નિંગ પોઈન્ટ દ્વારા એક યુથ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે. It is for the students અને ફોર the youth, કે જે લોકોને પોતાની લીડરશિપ એક્ટિવિટીઝને અને લીડરશિપ કોન્ક્લેવને આગળ લઈ જવા માટે એક પ્લેટફોર્મની જરૂરત છે અને આ પ્લેટફોર્મ એમને પૂરું પાડવામાં આવ્યું છે.
આમાં કેટલા લોકો ઉપસ્થિત હતા?
લગભગ 500 ઉપર લોકો ઉપસ્થિત છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.